મિત્રો, આજે આપણે દશેરાના દિવસે આપણે ઘરે જ જો મીઠાઈ અને ફરસાણ બનાવીએ અને તંદુરસ્ત રહીએ તે વિશે વાત કરવાની છે. મિત્રો, દશેરાનો દિવસ હોય અને આપણે મીઠાઈ અને ફરસાણ ન ખાઈએ તો કેવી રીતે ચાલે? પરંતુ મિત્રો, આમાં આપણે આપણી તંદુરસ્તીનો પણ આપણે ખ્યાલ રાખવો જોઈએ. દશેરાના દિવસે આપણે ચોક્કસથી મીઠાઈ અને ફરસાણ ખાવા જોઈએ, પરંતુ આપણે આપણા ઘરનું બનેલું જે હોય તે જ આપણે મીઠાઈ અને ફરસાણ ખાવું જોઈએ અને આપણા શરીરનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, આપણે ઘણા બધા જે પોઈન્ટ જે છે તે આપણે જોઈશું કે બજારનું જો આપણે લઈએ તો તેની શરીર ઉપર કેવી અસર થાય છે અને આપણે ઘરનું લઈએ તો આપણે શરીર ઉપર જે છે તેની વિપરીત અસરો થતી નથી. મિત્રો, આપણે બજારનું સૌપ્રથમ આપણે જ્યારે ફરસાણ લઈએ, આ ફરસાણ જે તેલમાં તળાતું હોય તે તેલમાં વારે વારે તળાતું હોય છે. એટલે કે એકના એક તેલમાં જ્યારે વારે વારે કોઈ પણ વસ્તુ તળવામાં આવે છે ત્યારે તે તેલ જે છે તે ખૂબ જ નુકસાન કરે છે. વારે વારે જે તળેલું તેલ હોય તેમાં તળેલી કોઈ પણ વસ્તુ હોય તે શરીરને નુકસાન કરે છે. આના માટે આપણે અલગથી વીડિયો પણ બનાવેલો છે. મિત્રો, આવા તેલમાં તળેલું જે ફરસાણ હોય છે તે શરીરને નુકસાન કરે છે, એટલા માટે આપણે બજારનું ન ખાઈ અને ઘરે જ આપણે ફરસાણ બનાવવું જોઈએ. આવી રીતે મિત્રો, આપણે મીઠાઈ જે છે, આજકાલ તમે જોઈ શકો છો કે ડુપ્લિકેટ મીઠાઈ જે ઘણી બધી આવે છે. આપણે એવું નથી કહેતા કે દરેક વ્યક્તિને ત્યાં ડુપ્લિકેટ મીઠાઈઓ હોય. ઘણા બધા વ્યક્તિને ત્યાં સારી મીઠાઈ અને સારું ફરસાણ મળતું હોય છે, પરંતુ આને આપણે જે પારખવું જોઈએ તે આપણે પારખી શકતા નથી. એટલા માટે આપણે ઘરે જે મીઠાઈ જે હોય તે આપણે ઘરે જ બનાવવી જોઈએ. આપણે ઘરે કોઈ પણ મીઠાઈ દૂધમાંથી અને દૂધમાંથી માવો બનાવી અને આની મીઠાઈ આપણે બનાવવી જોઈએ, જેથી આપણું શરીર જે છે તે તંદુરસ્ત રહે. મિત્રો, ઘણા બધાને એવો પ્રશ્ન હોય કે મીઠાઈ અને જે ફરસાણ જે છે તેની વિવિધ વેરાયટીઓ જે છે તે બનાવવી ખૂબ જ મુશ્કેલ હોય છે. પરંતુ મિત્રો, આજના યુગમાં કોઈપણ વસ્તુ તમારે બનાવવી તો તે કોઈપણ વસ્તુ બનાવવી કોઈ પણ અઘરું નથી, કારણ કે આજકાલ યુટ્યુબમાં તમને આપણા ગુજરાતી બહેનો પણ ઘણી બધી જે રેસીપી જે છે તમને યુટ્યુબમાં જ ઘણી બધી ચેનલો જે છે તે તમને મળી આવશે અને વિવિધ પ્રકારની જે વાનગીઓ જે છે તેમાં ફરસાણ છે અને મીઠાઈની જે વસ્તુઓ જે છે તે પણ તમે ઘરે બેઠા જ યુટ્યુબમાંથી જોઈને પણ બનાવી શકો છો. અને આમાં ભાઈઓ જે છે તે પણ મદદરૂપ થાય અને દશેરાના એક દિવસ પહેલાં આપણે મીઠાઈ અને ફરસાણ જો આપણે સૌ કોઈ સાથે મળી અને બનાવીએ અને દશેરાના દિવસે આ ખાઈએ તો આપણે જે શરીર જે છે તે તંદુરસ્ત રહેશે. Thank you.